ગીર સોમનાથના તાલાળા શહેરમાં આવેલા શ્રીબાઈ માતા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં CM_Bhupendra_Patel એ હાજરી આપી અને મંદિર વિકાસ અને ડેવલપમેન્ટ માટે રૂપિયા 16 કરોડની જાહેરાત કરી.
માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં તમે એ હંમેશ એમના જાહેર ફંક્શનમાં કીધું છે કે તમે જેટલા મોટા સપના જોશો એટલા અમારા મોટા સંકલ્પ હશે. એટલે તમારી તાકાત જોઈએ કે તમારે શું જોઈએ છે. તમે જેટલી તાકાતથી તમારા મોટા સપના જોશો એટલા પૂરા કરવાની ગેરંટી એ માન્ય નરેન્દ્રભાઈએ આપણને આપી છે. હવે આપણે બધાએ પણ આ આપણે આપણી તાકાત તો બતાવવી પડે ને કે આપણે શું જોઈએ છે, ક્યાં જોઈએ છે, કેવું જોઈએ છે. તો એ જો તૈયારી રાખીશું, મંદિરનું ડેવલપમેન્ટ આપણે કરવાના જ છીએ, એમાં કોઈ તકલીફ નથી. ઘણી વખતે ટ્રસ્ટે બતાવ્યું હોય કે ભાઈ ટ્રસ્ટે બહુ બતાડી દીધું છે, 10 કરોડનું છે અને 20 કરોડનું છે, કેટલું છે મને બહુ આઈડિયા નથી અત્યારે. 16 કરોડનું, 16 કરોડનું છે એમ. અને 16 કરોડની તૈયારી તો આપણા મંત્રીશ્રીએ તો આપી જ દીધી છે, એટલે તમારે કોઈ એવા ટેન્શન નથી. પહેલાં આપણને લાગે છે અત્યારે, કારણ કે અત્યારે યુવાનો જે છે એ બધાને તો ભાજપનું શાસન જ જોયું છે. બાકી પહેલાં 1 લાખ રૂપિયાનું કામ લેવું હોય સરકાર પાસેથી તો કેટલો દમ નીકળી જતો હતો. અહીંયા બધા વડીલો ઘણા બધા બેઠા છે, એમને ખબર છે કેટલી તાકાતથી જવું પડે ત્યારે 1 લાખ રૂપિયાનું કામ. આજે સરળતાથી 16 કરોડનું કામ અહીંયા એમ ગાડી મંજૂર થઈ ગયું છે.
ધામ એમાં માતાજી શ્રીબાઈનું જે નવનિર્માણ મંદિર બન્યું છે એ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા ત્રિદિવસીય પ્રોગ્રામ છે અત્યારે. અને એમાં અમે મુખ્યમંત્રીને આવવાનું આમંત્રણ આપ્યું હતું. એમાં અમારા અહીંના લોકલ ધારાસભ્ય ભગવાનભાઈ બારડે ખૂબ જ મહેનત કરી અને મુળુભાઈ બેરા એ બેએ અમને વચન આપ્યું હતું કે મુખ્યમંત્રીને અમે ગમે તે પ્રયાસો કરીને પણ ત્યાં લઈ આવશું. તે વચન એ પાળ્યું એ બદલ એ બંનેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું સંસ્થા વતી અને પ્રજાપતિ સમાજ વતી. આજરોજ પ્રજાપતિઓના ઘરે ઘરે ફર્યો, ત્યાંથી પંચધાતુ ઘરેથી બહેનોએ પિત્તળ, સોનું, તાંબુ, ચાંદી જે જે આપ્યું છે એ ઘંટ ભવ્ય અને દિવ્ય ઘંટ 4000 કિલોનો કે જેનું વર્લ્ડ ઓફ રેકોર્ડમાં કંઈક એનું ગોલ્ડન ઓફ રેકોર્ડ્સમાં તેનું રેકોર્ડ ધરાવે છે એનું, અને એ ઘંટ 4000 કિલોનો છે અને એનું અનાવરણ આજે મુખ્યમંત્રીના હસ્તે અમે કર્યું છે આજે. અને મુખ્યમંત્રીએ અમને આજે ખૂબ જ સરસ રીતે આજે આ સ્થળનો યાત્રાધામમાં સમાવેશ થાય અને જે આ ખૂટતી સુવિધાઓ જે પ્રવાસીઓને જે ટુરિઝમમાં જે આ સાસણ અને સોમનાથ વચ્ચે જે આ ગીરના પાટનગર તાલાળામાં જે શ્રીબાઈમાં જે આજુબાજુના લોકો પણ અહીંયા આસ્થા ધરાવે છે, પ્રજાપતિ તો ઠીક છે પણ બીજા બધા સમુદાયો પણ અહીંયા આસ્થા ધરાવે છે. તો અહીંયા ઘણી પ્રવૃત્તિઓ ચાલુ છે, તો અહીંયા જે ખૂટતી સુવિધાઓ છે સરકાર તરફથી પૂરી પાડવાનું આજે જાહેર કર્યું છે. એકાદ મહિના પહેલાં સરકારની આર્કિટેક્ટની ટીમ આવી હતી અને તેનું 16 કરોડનું જે બજેટ છે અમારા મંદિરમાં એ ફાળવવાનું આજે મુખ્યમંત્રી દ્વારા આજે જાહેરાત કરવામાં આવી છે કે ટ્રસ્ટ દ્વારા જે જે સુવિધાઓ અમે જે એને સૂચવેલી છે સુવિધાઓ અમારી એને આજે મંજૂર કરી છે અને વહેલીમાં વહેલી તકે આ જગ્યામાં સુવિધાઓ ઉપલબ્ધ કરાવશે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj, Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra, Baroi Road, 9099937583. Gandhidham, Sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.